ભચાઉ તાલુકાના આધોઈ ખાતે આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ જિલ્લાના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાની આગેવાનીમાં ગામની મહિલાઓ દ્વારા દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરાઈ. ભચાઉ તાલુકાના આધોઈ ગામમાં છડે ચોક દેશી દારૂ વેચાતો હોવાથી અને પોલીસ દ્વારા નિષ્ક્રિય કામગીરી કરાતી હોવાથી ગામની મહિલાઓ દ્વારા આ અંગે આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાને જાણ કરાતા તેમની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા, ભચાઉ પ્રમુખ લક્ષ્મણભાઈ પીરાણા, કિસાન સેલ પ્રમુખ ડાયાભાઈ, પારસભાઈ, કાંતિભાઈ સાથે ગામની બહેનો દ્વારા દેશી દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવામાં આવતા બુટલેગરો ગભરાઈ દારૂ લઈ નાસી છૂટ્યા, જેમનો પીછો કરાતા બુટલેગરો દારૂ મૂકી ભાગ્યા હતા. જે દારૂ આમ આદમી પાર્ટીના આગેવાનોને ગામની મહિલાઓ દ્વારા સામખિયાળી પોલીસ સ્ટેશને લઈ જવાતા સામખિયાળી પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે ગઢવી દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ગામની મહિલાઓને જ જાણે આરોપી હોય તેમ સવાલ કર્યો હતો કે આ દારૂ શું તમે ઘરેથી લાવ્યા છો? જનતા રેડ બાદ આમ આદમી પાર્ટીના મહિલા અધ્યક્ષની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તાઓને આધોઈ ગામની મહિલાઓ દ્વારા જ્યારે સામખિયાળી પોલીસ સ્ટેશને દારૂ લઈ જવામાં આવ્યો ત્યારે હાજર પીઆઈ વીકે ગઢવી દ્વારા મહિલાઓને જે પૂછાણું કરવામાં આવ્યું કે શું તમે દારૂ ઘરેથી લઈ આવ્યા છો? ત્યારે આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ જિલ્લા અધ્યક્ષ ડોક્ટર કાયનાત અંસારી આથાને ગામની મહિલાઓ સાથે પીઆઈ સાથે ઉગ્ર બોલાચાલી થઈ અને પ્રજાનો આક્રોશ જોઈ પીઆઈ દ્વારા આધોઈ ખાતે દારૂબંધીની સખત અમલવારી કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી તથા આધોઈ ગામમાં હવે દારૂના તમામ અડ્ડાઓ કડક કાર્યવાહીની બાહેધરી આપવામાં આવી હતી. The Gujarat live news સાથે રિપોર્ટર રામજી પ્રજાપતિ, સામખિયાળી, ભચાઉ, કચ્છ.